અંકલેશ્વર ના યુવાને ધ રોયલ પર્સનાલિટી 2017નો ખિતાબ હાંસિલ કરી ભરૂચ જિલ્લાનું નામ રોશન કરતા ખુશીનો માહોલ છવાયો હતો. ગત તારીખ 10 જૂનના રોજ રાજકોટના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલ ખાતે સામ્રાજ્ય ઇવેન્ટ દ્વારા મિસ્ટર એન્ડ મિસિસ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 જેટલી વિવિધ કેટેગરીમાં 100 જેટલા વિવિધ જિલ્લાના લોકોએ ભાગ લીધો હતો. જેમાંની એક કેટેગરી ધ રોયલ પર્સનાલિટી 2017માં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે ગોયા બજાર વિસ્તારમાં રહેતા નિકુંજ એચ મહેતાનો પ્રથમ ક્રમાંક મેળવી વિજેતા થતા નિકુંજના પરિવારજનો અને મિત્ર મંડળમાં ખુશીનો માહોલ છવાયો હતો. ધ રોયલ પર્સનાલિટી 2017નો ખિતાબ જીતનાર નિકુંજે એક મુલાકાતમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં મિસ્ટર ઇન્ડિયા કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે તેઓ મહેનત કરશે અને જશે તેમ જણાવ્યું હતું.
Hello everyone, hello Bharuch. હું નિકુંજ મહેતા 10 જૂને સામ્રાજ્ય ઇવેન્ટ દ્વારા જે મિસ્ટર મિસ મિસિસ ગુજરાત 2017ની જે કોમ્પિટિશન થઈ હતી એમાં હું ગ્રેન્ડ ફિનાલેમાં સિલેક્ટ થયો હતો અને છેલ્લા એક મહિનાથી હું પૂર્વ તૈયારી કરી રહ્યો હતો, જેની અંદર રોયલ પર્સનાલિટી ઓફ ગુજરાત 2017નું ટાઇટલ તે મને મળ્યું છે, જે મારા માટે બહુ ગર્વની વાત છે, જે અંકલેશ્વર તાલુકા માટે બહુ ગર્વની વાત છે અને આપણા ભરૂચ જિલ્લા માટે બહુ ગર્વની વાત છે કે મેં ઘણી મહેનત કરી હતી અને તેના થકી આજે મેં ટાઇટલને મેળવી ચૂક્યો છું. અને ભવિષ્યમાં મારી એવી ઈચ્છા છે કે અત્યારે હું ગુજરાત લેવલે હું આટલું ટાઇટલ જીત્યો છે અને ભવિષ્યમાં એવી ઈચ્છા છે કે મિસ્ટર ઇન્ડિયાનું પણ હવે ટાઇટલ હું લઉં, એ માટેની પૂર્વ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. હાલની અંદર દિલ્હીમાં ઇન્ડિયાઝ મોસ્ટ મોડલ ટેલેન્ટ માટેની જે અત્યારે કોમ્પિટિશન શરૂ થવાની છે એ માટે પણ મારું ઓલરેડી અપ્લાય થઈ ચૂક્યું છે. પ્લસ ગોવામાં પણ થવાની છે તે માટે પણ થઈ ગયું છે કે આટલું ખાલી અચીવમેન્ટ કર્યું ને સામેથી ઘણા પ્રપોઝલ સારા આવે છે, જે મારા માટે બહુ સારી વાત છે. અને હું આજે ભરૂચ જિલ્લાના યુવા વર્ગો માટે, યુવાન વર્ગો છે, છોકરાઓ છે, છોકરીઓ છે, એ માટે એ લોકો માટે એક પ્રેરણારૂપ બનવા માંગુ છું કે પોતાની પાસે આર્ટ અને કલ્ચર હોય તો બેસી ના રહેવું જોઈએ અને પોતાએ મહેનત કરીને આગળ વધવું જોઈએ. Thank you.